વલસાડ જિલ્લાના મુખ્ય મથકથી જે ગુંદલાવ તરફ જતો રસ્તો છે ત્યાં બ્રિજની જે કામગીરી ચાલુ છે, તેમાં આજે જે ઘટના બનવા પામી છે તેમાં સ્થળ પર અમે ગયા હતા અને તે ઘટનામાં જે P one P two pier છે તેના પર ગર્ડરની કામગીરી ચાલુ હતી સુપરસ્ટ્રક્ચરની, જેમાં સેન્ટરિંગની કામગીરીમાં લાઇન લેવલની કામગીરી કરતી વખતે સાઇટ એન્જિનિયર દ્વારા જે ઉપર કામ કરી રહેલા માણસોને સૂચના આપવામાં આવેલી હતી તે મુજબ એ લોકો કામગીરી કર્યા, પણ શરતચૂકથી જે લાઇન લેવલની કામગીરી દરમિયાન ચેકનું જે પુશિંગ કરવાનું હતું તેમાં એ લોકોથી ભૂલ થતાં ગર્ડર સ્લાઇડ થઈ જવા પામેલો હતો ને સ્લાઇડ થઈ જવાના કારણે ગર્ડર પડી જવા પામેલો હતો ને તેની એના લીધે જે ઉપર શ્રમિકો કામ કરી રહેલા હતા પાંચ જણા, તેમને ઈજાઓ થઈ હતી. એ બધાને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા હતા અને ત્યાં એમની સારવાર ચાલુ છે. એમાંથી નાની મોટી બધાને ઈજા હતી, એક વ્યક્તિને થોડી વધી વધુ ઈજા હતી ને તેના માટે ઈજા દ્વારા પણ જે નાની ઈજા છે તેના માટે એક લાખનું વળતર આપવામાં આવી રહેલું છે અને વધુ ઈજા છે તેને બે લાખનું વળતર ચૂકવવામાં આવશે તથા જે ઇન્સ્યોરન્સ છે તેમાં પણ એમને જે નિયમ મુજબ છે તે મળશે. વધુમાં આ બનાવ માટે અમે ઇજાદારની નોટિસ આપવામાં આવેલી છે, ત્યાં એનો ખુલાસો પણ માંગવામાં આવેલો છે તથા ફરી ઘટના ન બને તેના માટે તાકીદ કરવામાં આવેલી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગુણવત્તાયુક્ત કામ થાય તેના માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે અને કોઈ ઘટના ફરી ના બને, નાની કે મોટી, તેના માટે ખૂબ જ કાળજી લેવામાં આવી રહી છે.